ચાલો મિત્રો, આજે આપણે HM કિચનમાં વિક્સનો ઉકાળો બનાવીશું. તો કઈ રીતે બને છે તે આપણે પૂરેપૂરો વીડિયો જોશું તો તમને ખ્યાલ આવી જશે. એક પેનની અંદર મેં એક ગ્લાસ પાણી લીધું છે અને 6થી 7 પાન મેં તુલસીના ધોઈ, સાફ કરી અને લઈ લીધા છે. હવે આ જે રેડીમેડ વિક્સની ગોળી આવે છે તે વિક્સની ગોળીને આપણે પાણીની અંદર એડ કરવાની છે. આ વિક્સની ગોળી એમનેમ પણ ચગળવાથી શરદી ઉધરસમાં ફેર પડે છે, પણ મિત્રો, આ રીતે એકવાર ઉકાળો તમે બનાવીને પીશો તો તમારે ખરેખર તમને ખૂબ જ સારું લાગશે અને શરદી ઉધરસમાં ખૂબ જ રાહત મળશે. તો મેં 2 ગોળી એડ કરી છે. તેની સાથે સાથે 1 ચમચી જેટલું આદું મેં ખમણી અને લીધું છે અને 1 ચમચી જેટલી લીલી હળદર મેં ખમણીને લીધી છે. હવે પેનને આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને તેને 5થી 7 મિનિટ માટે ઉકળવા દઈશું, અથવા તો આ પાણી અડધું થઈ જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે. ચમચીની મદદથી આપણે જે વિક્સની ગોળી એડ કરી છે તે ગોળી ચીપકે નહીં અને ઓગળતી જાય તે રીતે આપણે ચમચીની મદદથી તેને ચલાવતા પણ જશું અને લીલી હળદરની હિસાબે આપણા ઉકાળાનો કલર પણ એકદમ સરસ પીળો આવી જશે. અહીં મિત્રો, તમારે મધ એડ કરવાની જરૂર નથી, કેમ કે વિક્સની ગોળી પણ મીઠી જ હોય છે, તો ઉકાળો તમારો તીખો પણ નહીં થાય અને તમને ક્યારેક કોઈ ઉકાળો કડચો લાગતો હોય છે, કડવો લાગતો હોય છે, તેવો કોઈ ટેસ્ટ નહીં આવે, એકદમ સરસ ટેસ્ટ આવશે. તો મિત્રો, તમે એકવાર આ ઉકાળો પીશો તો તમે વારંવાર ઉકાળો આ બનાવી અને પીવા માંગશો એવો બનશે અને બાળકોને આપશો તો બાળકો પણ હોશે હોશે પી જશે. મિત્રો, લીલી હળદરથી તમે જોઈ શકો છો કે ઉકાળામાં એકદમ સરસ કલર આવી ગયો છે. જો તમારી પાસે લીલી હળદર ના હોય તો આપણે મસાલામાં રહેલી હળદર અડધી ચમચી તમે એડ કરી શકો છો. તો હવે અહીં મારો ઉકાળો ઘણો બધો ઉકળી અને પાણી બળી ગયું છે. તો આ રીતે તેને સરસ ચલાવી અને ત્યારબાદ આપણે એક કપમાં ગાળી લઈશું. ચમચીની મદદથી તમે ચેક કરી લ્યો કે અંદર હવે ગોળી નથી. જો તમારે તુલસી, આદુ, હળદર તે પણ ન લેવું હોય તો એકવાર આ રીતે વિક્સની ગોળીને પાણીમાં ઉકાળી અને પીશો તો પણ તમારી શરદી ઉધરસમાં તમને ફેર પડી જશે. મિત્રો, ખાસ કરીને જેને એકદમ વધારે ઉધરસ હોય, મોઢું પણ બંધ ના થતું હોય, એણે આ 3 દિવસ સવારે નરણા કોઠે પીવે તો તેમને તરત જ તેમને તબિયતમાં સુધારો આવશે અને ઉધરસમાં પણ ઘણો જ ફેર પડશે. તો એકવાર તમે આ રીતનો ઉકાળો બનાવી અને ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ કરજો કે તમને ઉકાળો કેવો લાગ્યો અને તમારી તબિયતમાં કેટલો સુધારો આવ્યો તે મને ખાસ લખજો. તો આ રીતે સરસ ઉકાળો ઉકળી ગયો છે. અત્યારે મારે 7 મિનિટ જેટલું થયું છે. તો 7 મિનિટ પછી આપણે તેને કપમાં ગળણીની મદદથી ગાળી અને લઈ લેશું. મિત્રો, આ ઉકાળો આપણે ગરમ જ પીવાનો છે. ગરમ એટલે કે નવ શેકો, જે આપણે આંગળી અડાડી શકીએ તેટલું ગરમ હોય ત્યારે આપણે લઈ લેવાનું છે. તો આ રીતે નવા આઈડિયા સાથે ફરીથી HM કિચનમાં આપણે મળીશું. તમે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરો. ધન્યવાદ મિત્રો.